Shree Raj Saree આજે તમારી પાસે મસ્ત એવા કેટલોગ પીસ લઈને આવ્યા છે, જે મસ્ત એવી લાઇટ શેડની સાડી રહેશે અને એકદમ મસ્ત પ્રોફેશનલ લુક અને એકદમ યુનિક રહેવાની છે. અને એકદમ આ સાડી પહેરી હોય ને તો એકદમ સરસ મજાની લાગે ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. તો આજનો એક છે ને આપણે પીચ કલરનો પીસ ઓપન કરવી છે, જે ખૂબ સરસ સાડી રહેવાની છે અને બધું વણાકનું અને વિવિંગનું કામ સાથે સાડીનું લુક રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત એમાં શેડિંગ સાડીના કલર રહેવાના છે અને આખી સાડીમાં આપણે ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે, જે આપણે પહેરી હોય ને તો એકદમ યુનિક અને સરસ મજાની સાડીનો લુક લાગે. જો છે ને મસ્ત. અને જે બધું તમને દેખાય છે ને ગોલ્ડન વણાકનું કામ, એ બધું આપણે છે ને વણાકની સાથે આવવાની છે. એકદમ મસ્ત રોઝ ગોલ્ડની આખી વણાકનું કામ આવવાનું છે, સાથે એકદમ ગોલ્ડન શેડનું હોતે આવવાનું છે, સિલ્વર જરીનું કામ પણ જોરદાર આવવાનું છે. જે સાડી એકદમ મસ્ત એવા ઓર્ગેન્ઝા ફેબ્રિકનો લુક આખી સાડીનું ફેબ્રિક રહેશે અને એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એનો એકદમ રોઝ ગોલ્ડનો આખો પલ્લુ આપેલો છે, જે એકદમ મસ્ત શાઇનિંગ ઝીણી બારીક એકદમ વણાકનું કામ રહેવાનું છે. સાથે સાથે એકદમ સિલ્વર જરીનું કામ એ જોરદાર આપેલું છે અને બધું વણાકનું કામ અને વિવિંગનું કામ આવવાનું છે. અને આ છે ને પાર્ટી લુકની સાડી છે, જે નાની એજની છોકરીઓ કોલેજમાં આપણે ફંક્શન હોય ને તો આ ટાઈપની સાડી પહેરી તો જોરદાર લાગે અને એકદમ પ્રોફેશનલ લુકમાં આપણે રિસેપ્શનમાં અને પાર્ટી લુકમાં પહેરી હોય તો એકદમ જોરદાર પીસ લઈને આવ્યા છે. તો છે ને બહુ સરસ સાડી છે, તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. આટલી મસ્ત રોઝ ગોલ્ડ અને સિલ્વર જરીની એકદમ સાડીનો લુક કેટલો સુપર લાગે છે ને, એકદમ મસ્ત. એના આખી સાડીમાં આખી વાડીવેલા ટાઈપની છે, ફ્લાવર પ્રિન્ટનું કામ છે ને એકદમ મસ્ત એનું પ્રિન્ટેડ ડિઝાઇન એ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત સમરને ધ્યાનમાં લઈને એકદમ મસ્ત કલર કોમ્બિનેશન જોરદાર આપ્યા છે સાડીમાં, જે તમે જોઈ શકો છો એકદમ પિંક, પીચ, સ્કાય, યલો એકદમ જોરદાર કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક જોરદાર આપી દીધો છે. સાડી તો એટલી મસ્ત લુક વાઇઝ લાગે છે, પણ સાથે એની એની બોર્ડરનું કામ બહુ જોરદાર રહેશે. તમે જોઈ શકો છો આખું આપણે આ છે ને રોઝ ગોલ્ડનું વણાકનું કામ, સિલ્વર વણાકનું કામ, સાથે આપણે બોર્ડરમાં ડબલ કલરનું એકદમ મસ્ત ફિનિશિંગ આપી દીધું છે ને, તો સાડી આપણે દૂરથી નજરે એટલી ગમી જાય ને અને પહેરવાની એટલી સુપર લાગે હો બેનું. સાડીની સાથે રેસાનું કામ પણ સરસ મજાનું આપેલું છે પલ્લુમાં અને એકદમ આખી સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. અને આ કોઈ ઉપર ચડું નથી, ઓર્ગેન્ઝા ફેબ્રિકમાં બધું વિવિંગનું ને વણાકનું કામ રહેશે, કોઈ ઉપર ચડું નહીં આવે, ફૂલ ફિનિશિંગ વાળું રહેવાનું છે. અને જે આપણે ફ્લાવર ડિઝાઇન છે ને એ બધી પ્રિન્ટેડ રહેવાની છે, એટલે કેવી મસ્ત સાડી લાગે પહેરાતા, એકદમ સુપર લાગે ને. તો જે બહેનોને સાડીનો લુક અને સાડીની ડિઝાઇન ગમી તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલું છે ને તો બુક કરાવી લો. અને એનું બ્લાઉઝ તો જો કેટલું સુપર આપી દીધું, કેમ કે બ્લાઉઝ આખું લાઇટ વેર આપેલું છે, એમાં રોઝ ગોલ્ડની બુટ્ટીનું કામ આપેલું છે, સાથે આપણે બોર્ડર સ્લીવની આવે ને એમાં આપણે પેનલમાં રોઝ ગોલ્ડ અને સિલ્વરનું કામ પણ આપેલું છે અને ફૂલ ફિનિશિંગ વાળું આપેલું છે. અને આટલું મસ્ત લાઇટ વેર બ્લાઉઝ હોય ને, જે પહેરાતા અને બનતા સુપર લાગે. તો સાડીનો લુક અને સાડીની ડિઝાઇન ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લો. ખૂબ સરસ એવા હેવીના પલ્લુ સાથે આખી સાડી પ્રોફેશનલ લુકની લઈને આવ્યા છે, તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. હવે આપણે એના કલર મેચિંગ જોઈશું. સુપર એવા લાઇટ કલર રહેવાના છે, તો કલર મેચિંગ બહુ મસ્ત રહેવાના છે. તો તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. મસ્ત એવી પાર્ટી વેરની સાડી રહેવાની છે ને એક મસ્ત બધા એમાં ઇંગ્લિશ કલર લેવાના છે, બધા લાઇટ કલર કોમ્બિનેશન રહેવા છે. નાઇટના ફંક્શનમાં, રિસેપ્શનમાં, કોલેજ ફંક્શનમાં પહેરી હોય ને તો સુપર સાડી લાગે ને એવી સાડીનો આખો લુક રહેવાનો છે. તમે જોવો કેટલા મસ્ત કલર છે, પિસ્તા લાઇટ સ્કાય કલર, પછી આ લાઇટ ગ્રે કલર શેડ ઉપર છે અને એકદમ મસ્ત પીચ ઉપર છે. જે પણ કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. કારણ કે આવી પ્રોફેશનલ લુકની સાડીઓ છે ને એકદમ પહેરી હોય ને તો બધા કરતા યુનિક લાગે અને એકદમ ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો ઓપન પલ્લુ ગુજરાતીમાં અને કોઈ પણ તમે આ પહેર્યો નાઇટના ફંક્શનમાં, ડેના ફંક્શનમાં એટલે મસ્ત સુપર કલર કોમ્બિનેશન લાગે. જો સ્ક્રીન ઉપર બતાવ્યા મુજબ પાંચ કલર છે, એક મેં ઓપન કર્યો તો એ છ કલર છે. એમાંથી તમને કોઈ પણ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાની એવા એકદમ મસ્ત ટિશ્યુ કપડામાં એકદમ મસ્ત લાઇટ વેર કલર કોમ્બિનેશન, એકદમ મસ્ત એમાં રોઝ ગોલ્ડ કલર વર્કનું અને એકદમ મસ્ત એમાં આપણે સિલ્વર કલરનું વર્ક બધું વર્ક રહેવાનું છે. તો જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.